હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે બપોરના, બપોર નહીં પણ સાંજના સાડા ત્રણ થઈ ગયા છે અને જઈ છે ગામમાં. કેમ કે ગામમાં એટલા માટે જવાનું છે કેમ કે વરસાદ પણ બહુ સીડ્યો છે, એટલે મયુ અને માહીનો સ્કૂલ યુનિફોર્મ લેવા જવાનું છે. તો અત્યારે મેં કીધું સાડા ત્રણ થયા છે, તો અત્યારે લઈને વી આવ્યું. પછી જ્યારે સાંજે જઈએ ને તો બહુ મોડું થઈ જાય અને વરસાદ આવશે ને તો એ કંઈ વાત નહીં થાય. તો આપણે કલાકનો ટાઈમ લઈ અને લઈ આવી સ્કૂલ યુનિફોર્મ. તો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. ગામનું જો શૂટ થશે તો કરશું, નગર આવીને પછી રિટર્ન પછી આગળનું કંઈક શૂટ કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોતા પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો દોસ્તો, જઈએ ગામમાં. તો દોસ્તો, જો સ્કૂલ યુનિફોર્મ લઈને વ્યા છીએ અને ગાડી પણ પાર્કિંગમાં મૂકી દીધી છે. હવે જે સ્કૂલ યુનિફોર્મ લાવ્યા ને એ સાંજે હું ઘરે જઈ અને તમને બતાવીશ કે અને ગામનું કાંઈ શૂટ કર્યું નથી, ખાલી રસ્તાનું કર્યું. કેમ કે ગામમાં બહુ ટ્રાફિક હતું અને લેડીઝ હોય એટલે આપણને થોડીક શરમ થાય અને એમને પણ કન્ફ્યુઝન થાય કે આ શૂટિંગ ઉતારે, એટલે ન ઉતાર્યું. અને દોસ્તો, વીએસી સીધા કારખાને. તો જો સામે કારખાનું છે, તો ચાલો જઈએ અને પછી સાંજે જઈએ પછીનું શૂટ કરશું. તો બન્યા રહીજો વિડીયોમાં. તો દોસ્તો, જો ફાઇનલી પહોંચી ગયા છે ઘરે, કેમ કે પછી કે વીડિયો ઉતારવા ગયા નહોતા અને કાલે રજા છે એટલે કાલનો વીડિયો આપણે ફર્સ્ટ ક્લાસ બનાવશું, તો જોવાનું ભૂલતા નહીં. અને જો આજે બપોરે ગયા હતા કપડાં લેવા ધમુને, ઘણી બધી વસ્તુ પણ આજે લેવાની હતી, કેમ કે આજે ગુરુવાર હોય એટલે અમારે ઉપાડનો દિવસ હોય એટલે વસ્તુ પાછ ઘણી બધી લાવવાની હોય. અને કપડાં તો આપણે ત્રણ વાગ્યે લઈ આવ્યા હતા, કેમ કે વરસાદ બહુ આવ્યો હતો એટલા માટે. અને ધમુને માહીને જો કપડાં જુએ છે.
જો આ માહિરના હે, જો કે મયુએ તો પહેર્યા જ છે એક જોડી, પણ તોય બીજા એણ્યા. આ માહિરના હે.
આ બુસ્કોટ અમારા બુસ્કોટ છે, નહીં કુર્તું લાગે.
આ બુસ્કટ છે, શું છે? જો તો કુર્તું છે. આ બુસ્કટ આ મય માહિરનો હે.
માહીને આવડો મોટો જબો
આમ કરતો, હા, એવડા થઈ માહિર પહેરતો. અને જો આ મયુનો છે, મયુ આટું ફ્રોક લીધું છે.
જે ભોગીયો હું
ખોલ દો. જો આ ફ્રોક છે, મયુર ખોલ દો. જો એ ફ્રોક છે અને આ છે એનો બુસ્કટ અને આ માહિરના. આ લેગીઝ હતી ને એમાં કે નથી?
નથી.
લેગીઝ હોય જ ને.
એમાં સો- આમાં સોવાની નો આવે.
ના ના, એ લેગીઝ એને પહેરવાની.
તો પણ ના પાડે હે તી હાટુ તો સોવાણીયું મંગાવી હતી.
એ હે
એમ કરતા તા હાલે.
તે એવી લેતો આવીશ. એ કાળી ન ગમતી હોય તો આવા કલરની લેતો.
આ કાળી સાહેબ ના પડતા આવી તો પહેરવું
બેનું ના પાડે, હા પહેરીને જાય તો
એટલે તો એટલે જ નવા લીધા, નકર ક્યાં લેવા?
આવી જ પહેરવાની એમ કે.
એટલે
તો એવી તો આવી સીવડાવી પડે કાપડ કાલ લેતો હોય તો એ એ સોણી પહેરવા કાઢ થઈ રહી જોતો, નકર પછી એ પાછી દઈ દો ને આવું લેતો હોય.
એટલે એટલે જ નવા.
અને જો મારી ધંભા હું તમે કા ધંભાને કાંઈ કપડાં લાવવાના ન હોય એટલે જો એ યુનિફોર્મનું કાર્ડ જોવે છે.
તોડી નાખ. ઊભો થાય, હાલે હાલે.
અને ફાઇનલી જો આઠસો ને ત્રીસ રૂપિયાનું બે ભાઈ બોનનું આવ્યું. રાખતો આમ. જો કેપ ટોપના આઠસો અને પચાસ લેગીઝના અને ત્રણસો અને એંશી માહિરના.
ગોળ રાખવાનું, ત્રિકોણ રાખવાનું.
તો આમાં તો ઓછા કરાયા, નક તો હજાર આજુબાજુના થાત. હા હા, તાર લેવાના આવા કપડા? તાર ભણવા જવાનું છે? હે તમો તમારે જો તમારે આમું તાર ભણવા જવાનું છે કે દી? અરે વાહ વાહ વાહ. જો માહિરભાઈને પેન્ટ તો થઈ રહ્યું, શર્ટ તો જૂનો છે પણ પેન્ટ થઈ રહ્યું હે. ઓલો શર્ટ એનો હે.
હા,
જો આ શર્ટ છે, કેમ કે શર્ટ તો કમ્પ્લીટ થઈ જ રે.
વાહ સર.
શર્ટ એવડો જ છે બટા. આમ કરતો એ ખોલવો નહીં બટા, કાલ પહેરજો, એ કાલ પહેરી વાળવા. જો થઈ ગયો હે માહિરભાઈને પણ કમ્પ્લીટ અને પેન્ટ પણ સરસ થઈ રહ્યું છે. ડકલું ન પડ્યું, નકર મેં કીધું ફીટ બીટ કરાવવું પડે તો પાછો દઈ દે. આમ કરી દે તારું કેપટોપ. અરે વાહ ભાઈ ભાઈ, ઓલું તૂટી ગયું હે ને બીજું હતું એ.
કયું?
એક દી આ પહેરવાના, એક દી એટલે મેલા થાય એટલે ધોઈ નાખ.
મારી ગીચું માં
તો દોસ્તો જો આ ભાઈને જ્યારે વિડીયોનો એન્ડ આપવાનો હોય ને તો એ આ ભાઈને આવવું જ પડે, એટલે જો વી આયા છે.
વાવ.
અને તમારે ડ્રેસ લેવાનો હે નિશાળનો? હે નિશાળના કપડાં લેવાના હે? ભણવા જવાનું હે?
હજી હજી ઘણી વાર છે.
તો જો દોસ્તો, હવે કપડાં તો બેને થઈ ગયા છે કમ્પ્લીટ, માહિરભાઈને અને ધમભાઈને, એટલે ધમભાઈને હું મયુબેનને.
આવી ખુલ્લી બાર
હા,
અરે
બીજા આઠસો રૂપિયા.
તો દોસ્તો જો હવે વિડીયોને આપણે એન્ડ આપશું, કેમ કે મયુરને માહીને કમ્પ્લીટ થઈ ગયા છે લુગડા, અને લુગડા પણ માપે આવી ગયા. અને તમે જો આપણી ઘરે બટેકા તો આજે કેટલા લાવ્યો છું. અને જો આ છે ને એ પમદી લાવ્યો તો બે કિલો, અને આજ પાછા છે ને પાંચ કિલો જીતતો આવ્યો.
લેવાનો પડે.
શું કે બટેકા અત્યારે બકાલું બહુ જ મોંઘું છે, બકાલાનું નામ નથી લીધા જેવું. એટલે જેટલા બટેકાનું ભલે એક દી ને એક દી કરે ને તોય મારે હાલે, કારણ કે બટેકાનું આપણને શાક હોય એટલે વાંધો ન આવે. તો દોસ્તો ચાલો આજ માટે એટલું, મળીશું આપણે કાલે. તો બધાને જય હિન્દ, જય ભારત.